નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્યકલાકાર અને લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કોરોના કાળમાં આપે જોયું કે આપની કોઈ ફેક્ટરી હોય ને 2-5 હજાર કારીગર હોય તો 100 માણસ, 200 માણસ કે 50 માણસને એકી હારે રજા નથી દઈ શકતા. અને વિશ્વના માલિક, વિશ્વના અધિપતિએ આખા વિશ્વને રજા દઈ દીધી. અને એ પણ એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, અઠવાડિયું, 15 દિવસ કે મહિનો, 2 મહિના નહીં, 3-3 વર્ષ સુધી રેલવેના પૈડા થંભી ગયા, એસટી ડેપો બંધ થઈ ગયા, નૌકાદળ બંધ થઈ ગયું, એરોપ્લેન બંધ થઈ ગયા. તમે વિચાર કરો, એની શક્તિનો કોઈ પાર નથી. પણ આપણે એને ભૂલી જાય છે. પણ કોરોનામાં દાદાના ઘીરે વેકેશન હતું એટલે આમાંય નવરા હતા બધા, એટલે બાળકોને લઈને દીકરા દીકરીઓ બધા દાદાને ઘીરે ગયા. એટલે 25-30 માણસ ભેળું થયું. એટલે દીકરાના દીકરાએ દાદાને કીધું કે દાદા, આપણે એક રસોઈયો બોલાવી લઈએ અને 25-30 માણસનું જમવાનું બનાવડાવી દઈએ તો કેવું રહે? એટલે દાદા કે ના ના બેટા, 25-30 માણસમાં એટલો મોટો ખર્ચો ન કરાય. તો કે બેટા, તમે આ સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટમાં કાંઈક આમ આમ મોબાઈલ કરીને ફોન કરો એટલે હગો માસિયાઈ ભાઈ હોય એમાં આવીને બધું દેતો નથી ખાવાનું, એવું કાંઈ ન થાય? એટલે કે થાય દાદા, લાવો તમારો મોબાઈલ લાવો. એટલે દાદાએ મોબાઈલ દીધો. એટલે દાદાના મોબાઈલમાં દીકરાના દીકરાએ એપ ડાઉનલોડ કરી દીધી સ્વિગીની. દાદા, હવે તમારે શું ખાવું, શું ખાવું તમારે એ કયો. એટલે કે બેટા, ઓધો કોદો ન ખવાય હું તો સુરમાના લાડુ દીકરા, સુરમાના લાડુ હારા દેશી ખાણું. કાંઈ વાંધો નહીં, તમારે જે જોઈતું હોય ને દાદા, જે તમને ગમતું હોય એ ઓર્ડર કરી દેજો. કરીને દીકરાએ જે મોબાઈલ હતો એમ એપ ડાઉનલોડ કરી સ્વિગીની અને દાદાને દઈ દીધું. દાદા ખાટલો ઢાળીને લીમડાને છાંયે લઈ ગયા, પણ ત્યાં જઈને સ્વિગીમાં ફોન લગાડ્યો. સ્વિગીમાં દાદાએ ફોન લગાડ્યો એટલે સ્વિગીમાં જેવી રિંગ વાગી એટલે દાદા કે હલો, સામેથી જો નમસ્કાર, સ્વિગી વર્લ્ડ મેં આપકા હાર્દિક સ્વાગત હૈ. ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં. નમસ્કાર દાદા, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હા, હવે મારે જમવાનો ઓર્ડર કરવો હતો. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જમવા માટે 1 દબાવો, નાસ્તા માટે 2 દબાવો, ચા માટે 3 દબાવો. દાદા કે આ લે, આ પાછું અંદર જવાનું કરીને ચા તો પીવી નથી, એટલે જમવા માટે દબાવ્યું. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપકા હાર્દિક સ્વાગત હે. તને કીધું ને ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં બોલાય, હિન્દીમાં ટપો નથી પડતો. ઓકે, જમવા માટે 1 દબાવો, નાસ્તા માટે 2 દબાવો અને ચા માટે 3 દબાવો. દાદાએ પાછું જમવા માટે દબાવ્યું 1 નંબર. આલે આ જમવાનું કહેજે હો હવે. નમસ્કાર, સ્વિગી વર્લ્ડ મેં આપકા હાર્દિક સ્વાગત હે. ગુજરાતીમાં બોલ, તને આ ત્રીજી વાર કહું છું, ગુજરાતીમાં બોલ. ઓકે, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો અને જમવા માટે 3 દબાવો. વળી પાછું દાદાને એમ થયું કે લાડવા મીઠાઈમાં આવે ને, મીઠાઈ માટે 1 દબાવ્યું. નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક છે. કેટલીક વાર સ્વાગત કરે છે દીકરા, નવરો બેઠો હું, હમણાં 2 વાર તો સ્વાગત થઈ ગયું. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો અને જમવા માટે 3 દબાવો, પણ લાડુ માટે 4 દબાવો. વળી પાછું દાદાએ 4 દબાવ્યું. નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. બુંદીના લાડુ માટે 1 દબાવો, સુરમાના લાડુ માટે 2 દબાવો અને મોતીચૂરના લાડુ માટે 3 દબાવો. આ લે, સુરમાના લાડુ 2 ઉપર તો 2 ઉપર દબાવી દાદાએ. નમસ્કાર, 5 કિલો લાડુ માટે 1 દબાવો, 10 કિલો લાડુ માટે 2 દબાવો અને 15 કિલો લાડુ માટે 3 દબાવો. આલે આલે, પાછું આ 15 કિલો લાડુ, હવે 15 કિલો આટલું આમ માયા અંદર જવાનું, હવે 15 કિલો દબાવ્યું છે એટલે પાછો એમ કે નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરે કર્યું તો ખરા દીકરા. પાછું એમ કહેશે કે 5 કિલો જબલામાં ભરી દઉં કે થેલીમાં ભરી દઉં કે બોક્સમાં ભરી દઉં, એના કરતાં લે લે નથી જોઈતું. આમ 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 કરીને ફોન મૂકી દીધો દાદા એવું શીખે. અને 15 કિલોનો ઓર્ડર વયો ગયો. અને 15 કિલોનો ઓર્ડર વયો ગયો એટલે થોડીક વાર રહીને સ્વિગીમાંથી સામેથી ફોન આવ્યો. સ્વિગીમાંથી સામેથી ફોન આવ્યો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. એટલે નવરાજ બેઠો દીકરા, આખો દી સ્વાગત જ કરી રાખો. દાદા આ નંબર ઉપરથી 15 કિલો શોરમાના લાડુનો ઓર્ડર આપ્યો હતો, હવે એડ્રેસ લખાવો. કોણે ઓર્ડર દીધો? દાદા આ જ નંબર ઉપરથી ફોન આવ્યો હતો. ઓર્ડર કોણે દીધો? અમે ચાર ભાઈઓ છે, લખ. અંબાલાલ માટે 1 દબાવો, બેચરભાઈ માટે 2 દબાવો અને મને મળવું હોય તો 3 દબાવો. અને ઓલો કંટાળી ગયો કે આની હારે કોણ માથાકૂટ કરે, ફોન મૂકી દીધો. અને સ્વિગીમાંથી પૂરું થયું પછી માણસ જ્યારે કોરોનામાં ભીમમાં આવી ગયો ને, બહાર નીકળે નહીં, એટલે કૂતરાઓની મિટિંગ ભરાણી. એમાં એક કૂતરો કે આ માણસ બધા એકી હારે મરી ગયા લાગે છે, કોઈ દેખાતા જ નથી રોડમાંથી. અને એક કૂતરાએ કીધું એવું ન હોય, બધા ન મરી ગયા હોય, જો મરી ગયા હોય ને તો સ્મશાન યાત્રા જ નીકળે કે નહીં? અહીંયાથી સ્મશાન યાત્રા તો નીકળે ને, તે કોઈને જોઈ સ્મશાન યાત્રા? તો કે ના, એ નથી જોઈ. તો પછી મર્યો નથી, પણ હા માણસ મૂંઝાણો જરૂર છે હો, માણસ મૂંઝાણો જરૂર છે, મર્યો નથી પણ મૂંઝાણો છે. નકર અમદાવાદમાં, રાજકોટમાં, વડોદરામાં તમે જુઓ તો 10 મિનિટ ઘેરે ઊભો ન રહે, આવીને પાછો નવો કોટ પહેરીને હા કરીને નીકળી જતો હોય બજારમાં, એ દેખાતું નથી. પણ ઓલા કૂતરા કે આમાં ને આમાં તો આપણે બાઇકની વાહે, ગાડીની વાહે દોડવાની પ્રેક્ટિસ છૂટી જાય અને બહવાનું આપણે સદંતર ભૂલી જાઉં. આ બધી પ્રેક્ટિસો આપણે એ તો તેલ લેવા ગયું, પણ આ દાબેલીવાળા, વડાપાવવાળા, ખમણવાળા, ગોટાવાળા, ચાવાળા બધા ગયા ક્યાં? આ બધાના એઠવાડા ઉપર તો આપણા બધાનું ભરણ પોષણ થતું હતું, આની ઉપર તો આપણો જીવન નિર્વાહ હતો, અને એ બધા વયા ક્યાં ગયા?
પણ એક દાદા એક હોસ્પિટલમાં એમના દીકરાની વહુ નર્સ હતી, એનું ટિફિન દેવા ગયા. હવે ટિફિન દેવા ગયા એટલે કોરોના કાળ, દાદા ઠાકોર હતા, ટિફિન લઈને ગયા દાદા, એટલે દરવાજામાં ગયા એટલે દાદા કર્યું, ત્યાં તો બે ચાર દોડી આવ્યા કમ્પાઉન્ડર, પકડો પકડો અમને પકડી લ્યો. એટલે ભાઈ મારી વાત તો સાંભળો. પણ નહીં નહીં નહીં, આમને બાવડું ચાલો, બે જણા બાવડું પકડો, બાવડું પકડી દાદાને ઉપાડ્યા હો, અને બેડ માથે હોવાડીને નાકમાં હળિયું ગાલી, અને દાદો મૂંઝાણો કે આ શું કરશે મારા દીકરા. અને આ ભાઈ દાદાને હળિયું ગાલીને કે ના ના પોઝિટિવ નથી. એટલે દાદા કે પોઝિટિવનો દીકરો થામાં, આયા મારા દીકરાની બહુ નર્સ છે અને એને હું ટિફિન દેવા આવ્યો હતો એટલે હું ખોખારો ખાતો હતો, તું મારી વાત જ સાંભળી નહીં. હું એ લાજ કાઢે એટલે ખોખારો ખાતો હતો કે હરખી થઈને મારી સામે આમે ટિફિન લઈ જાય, અને તે ખોખારો ખાતો મને બેટા દાખલ કરી દીધો. આ કોરોના કાળ હતો. નમસ્કાર મિત્રો, મારી આ વાત આપ સૌને પસંદ આવી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી મિત્રો.